સમાજ માથાનું ફાળ્યું છે, અમરત ઠાકોર હોય તો ના ચાલે. ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કાપડની દુકાન લઈને બેઠા છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ મંડપના વ્યવસાય સાથે છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કંકોત્રી છાપવાના પ્રેસ બનાવ્યા છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કેટર્સના કામ કરે છે. આ બધાએ એમનું નુકસાન એક બાજુ મૂકી અને સમાજનો આદેશ માથામાં ચડાયો ચડાયો. કોઈ બોલે છે? સમાજે નિર્ણય લીધો કે પેરામણી નહીં કરવાની, શક્ય હોય ત્યાં સુધી રોકડી જ પેરામણી કરવાની, જમણવારમાં આટલા જ વસ્તુને એક જ મીઠાઈ, હમાવો આટલો જ. તો આ અસર તો સમાજમાં જે છોકરાઓ ધંધા કરે છે એમને પણ છે, ખાલી ડીજે વાળાને જ અસર છે. બંધારણનો ભંગ કર્યો છે પરિવાર ઉપર લહેરાજી રતનજી ઠાકોર, કે જેમના ઘરે લગ્ન હતા, ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર. આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે એ મારી નાત ગંગાને મંજૂર છે? અવાજ કરો, અવાજ કરો. મારી નાત ગંગાને મંજૂર છે? મારી નાત ગંગાને મંજૂર છે? ભંગ જે થયો છે એના નિયમો નક્કી કરવા ભંગ કર્યો છે, એને સમાજે શું કહેવું એના માટે અહીંયા ઉપસ્થિત સૌ સન્માન્ય મંચ, નામ તો બધાના બોલી શકું છું, પણ પ્રોટોકોલને આદેશ સમાજમાંથી થાય એ આદેશનો અમલ મારે પણ કરવો પડે એવું એક વ્યક્તિગત તરીકે હું માનું છું. સૌ પ્રથમ તો મારા મીડિયાના મિત્રોનો પણ આભાર માનું છું.
કે આર્થિક પછાત, શિક્ષણમાં પણ પછાત આ ક્ષત્રિય ઠાકોર સમાજ જ્યારે ચાર એક બે હજાર છવ્વીસ ના રોજ બપોરે બાર વાગે દિયોદર ઓગણ થળી ખાતે લાખોની સંખ્યામાં સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા અને એ બંધારણનો નિયમ, બંધારણનું વાંચન ગુજરાતના તમામ ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રિન્ટ મીડિયાએ સમગ્ર દેશને, ગુજરાતને બતાવ્યા બદલ સૌ મીડિયા પત્રકારોનો હૃદયપૂર્વક આભાર માનું છું. ધારાસભ્ય બન્યાને ત્રણ વર્ષ ઉપર થયું. જાબડિયામાં જ્યારે પગ મેલ્યો છે ત્યાં ઢોલના હમૈયા હંગાત પગ મેલ્યો છે. ખેમાજીએ બંધારણના મુદ્દા, નિયમ ભંગ એ કોઈ ખેમાજીએ બનાવ્યો નથી. ચાર એક બે હજાર છવ્વીસ સત્તર મુદ્દાનું બંધારણ બનાવ્યું, સોળ મુદ્દાનું બંધારણ ઘડવામાં આવ્યું. એ બંધારણ પણ કોઈ એક વ્યક્તિએ બનાવ્યું નથી. સામાજિક સૌ રાજકીય સામાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા કરી પાટણ જિલ્લો, બનાસકાંઠા જિલ્લો, થરાદ જિલ્લો ના સૌ સામાજિક અગ્રણી આગેવાનો સાથે ચર્ચા વિચારણા મસરત કરી સોળ મુદ્દાનું બંધારણ મૂકવામાં સમાજ વચ્ચે આવ્યું. સમાજના ચરણોમાં વંદન કરું છું કે સોળ મુદ્દાનો કાર્યક્રમ બંધારણ હતું એ કોઈના ઘરે ઘર પહોંચ્યું નથી, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરને સૌ આગેવાનોએ સહમતિ આપી કે બેન તમે બંધારણ વાંચો. અને બેન જ્યારે બંધારણ વાંચતા હતા ત્યારે ત્રણેય જિલ્લો નહીં પણ ગુજરાતનો ઠાકોર ને સૌરાષ્ટ્રના કોળી ઠાકોર પણ ઓનલાઈન મોબાઈલમાં બંધારણ જોતા હતા.
પચીસ લાખ ત્રણ જિલ્લાનો ઠાકોર સમાજ એક તાંતણે બંધાય, એક તાંતણે બંધાઈ અને બંધારણનો સ્વયંભૂ અમલ કરે ત્યારે એક ભૂલ, એક હઠ એ ક્યાંક ને ક્યાંક સમાજને દિલમાં વેદના થઈ થઈ ન થઈ. ગેનીબેને કહ્યું કે સૌ પ્રથમ ઠાકોર સમાજનું બંધારણ અમલમાં આવ્યું. અન્ય સમાજોએ પણ જાગૃત થયા, એમની સમાજ માટે જાગૃત થયા, સમાજોને પણ વંદન કરું છું, અભિનંદન આપું છું. એમણે પણ અમલ કર્યો, પણ સૌ પ્રથમ મુદ્દો એમનો પણ એ હતો કે DJ વગાડવું નહીં. અહીંયા ખેમાજીએ જે પ્રસ્તાવ મૂકીને ચાર બંધારણનો ભંગ કર્યો છે, ભંગમાં શું નિર્ણય, તો એ કોઈ ખેમાજીના શબ્દો મુખે તે વાંચવા માટે અનુમતિ આપી છે. ખેમાજીએ આ શબ્દો તૈયાર કર્યા નથી. આ બાબતની અલ્પેશજી ઠાકોર સાહેબ સાથે, દિયોદર કેસાજી સાથે, સાંસદ સભ્ય એમ ગેનીબેન સાથે, ચંદનજી, નંદનજી, પીનાબેન, ડીડી જાલેરા સમાજના અહીંયા ડીસાના અમારા ભાઈ રસિકજી હોય, લેબજીજી હોય, સ્વરૂપજી, મંત્રીશ્રી રાયકણજી, ક્યાંક ને ક્યાંક દરેકની સાથે ટેલિફોનિક ચર્ચા થઈ છે ડીડી જાલેરા. ત્યારે નક્કી કર્યું કે ભાઈ કંઈક તો કરવું પડે. આ ચાર મુદ્દાના બંધારણના ભંગ બદલ સર્વ આગેવાનોને સમાજ સાથે ચર્ચા વિચારણા કર્યા પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એ નિર્ણયમાં તમે ને અમે સૌ સહમત છીએ, વાત સાચી, પણ સંત સદારામ ઓગળનાથ બાપાને, ઓગળનાથ બાપાને સદારામ બાપાની સાક્ષીએ હું તમારી જોડે અનુમતિ લેવા માંગે માંગુ છું કે આ ચાર મુદ્દા સાથે જે નિયમ નક્કી કરવામાં આવ્યો છે એ મારી નાત ગંગાને મંજૂર છે. અવાજ કરો, અવાજ કરો. મારી નાત ગંગાને મંજૂર છે, મારી નાત ગંગાને મંજૂર છે. આભાર.
તો ચાર મુદ્દા લાગુ પડશે. બંધારણનો ભંગ કર્યો છે પરિવાર ઉપર. લહેરાજી રતનજી ઠાકોર કે જેમના ઘરે લગ્ન હતા, ગબ્બરભાઈ વનાજી ઠાકોર કલાકાર, અર્જુનભાઈ વનાજી ઠાકોર એ પણ કલાકાર. આ ત્રણ પરિવાર ઉપર આ બંધારણનો અમલ આજથી અહીં બેઠા બેઠા ચાલુ છે. સાહેબ, સમાજ એ માથાનું ફાળ્યું છે. સમાજ માથાનું ફાળ્યું છે. અમૃત ઠાકોર હોય તો ના ચાલે. સમાજ મા બાપ છે. હું થોડોક સમય લઈશ રસિકજી, કે સોળ મુદ્દાનું બંધારણ બન્યું, એમાં ધંધા રોજગાર કરતા કેટલા ક્ષેત્રોને તકલીફ થઈ એ ખબર છે? ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કાપડની દુકાન લઈને બેઠા છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ મંડપના વ્યવસાય સાથે છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કંકોત્રી છાપવાના પ્રેસ બનાવ્યા છે, ક્યાંક ઠાકોર સમાજના દીકરાઓ કેટર્સના કામ કરે છે. આ બધાએ એમનું નુકસાન એક બાજુ મૂકી અને સમાજનો આદેશ માથા પર ચડાયો. ચડાયો કોઈ બોલે છે? સમાજે નિર્ણય લીધો કે પેરામણી નહીં કરવાની, શક્ય હોય ત્યાં સુધી રોકડી પેરામણી કરવાની, જમણવારમાં આટલા જ વસ્તુને એક જ મીઠાઈ, હમાવો આટલો જ. તો આ અસર તો સમાજમાં જે છોકરાઓ ધંધા કરે છે એમને પણ છે, ખાલી ડીજે વાળાને જ અસર છે. એમનો હક જે કઈ હોય અમે સાંભળવા તૈયાર છીએ, પણ ધોળી ધજાવાળા ઓગણદાસની સાક્ષીએ જયારે નિર્ણય લેવાયો હોય એ પછી બંધારણમાં કોઈ ફેરફાર ના થાય. ચાર એક બે હજાર સત્યાવીસ ફરીથી સમાજના આગેવાનો બેસશે અને કઈ નાના મોટા પ્રશ્નો છે તેનો ચર્ચા વિચારણા કરી એ વખતે નિર્ણય લેશે. તમે વીસ વર્ષ વગાડ્યું, દસ વર્ષ વગાડ્યું, પાંચ વર્ષ વગાડ્યું અને એક વર્ષ પૈસા મારા બાપ ટકરને ચાલો, એક વર્ષ નહીં ચાલો, અહીંયા ચર્ચા કરીશું, પણ સમાજનો સ્વયંભૂ નિર્ણય છે, સ્ટેજ ઉપર બેઠેલા આગેવાનોનો નિર્ણય નથી. મેં ઓગણ કાંકરેજ તાલુકા બંધારણ માટે ભેગો કર્યો ત્યારે પણ એક જ સુર હતો કે સાહેબ, આ ડીજે તો ના જ જોવે. તમે સમાજ સાંભળવા તૈયાર છે, પણ સમાજનું બંધારણ જયારે બની ગયું છે એમાં સમાજ કોઈ વાત સાંભળવા તૈયાર આજે નથી, કાલે નથી. એક વર્ષ નિયમો નક્કી થયા, બંધારણ નક્કી થયું. લોકો, અન્ય સમાજો ઠાકોર સમાજ તમારી વાહ વાહ કરે છે, વાહ વાહ, કે આટલી મોટી વિશાળ સંખ્યા ધરાવતો ઠાકોર સમાજ આ બંધારણનો નિયમ કરી રહ્યો છે, ત્યારે એમની પણ છાતી ગદગદ ફૂલે છે અને સમાજને વંદન અન્ય સમાજ પણ કરે છે. ત્યારે વધુ આજે દિવસે કઈ ના કહેતા, ખેમાજીને અનુમતિ અમે આપી છે. અમે એટલે મેં, નંદાજી, ચંદનજી, ગેનીબેન, કેશાજી, અલ્પેશભાઈ, ડીડી જાલેરા.